જુનાગઢ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સની હડતાલ. દર્દીના પરિવારજનોએ ડોક્ટર પર હુમલો કરતા રોષ જોવા મળી રહ્યો છે. સારવાર દરમિયાન દર્દીનું મોત થતા પરિવારનો આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીથી આ દર્દીનું મોત થયું છે. હુમલામાં ડોક્ટર અને બે નર્સિંગ સ્ટાફને ઈજા પહોંચી છે. હુમલો કરનાર સામે કાર્યવાહીની ડોક્ટર્સની માંગ છે. તો પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ પણ શરૂ કરી. સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સની હડતાલ. હોસ્પિટલમાં હુમલો કરનારને ઝડપી લેવા માંગ કરવામાં આવી.
કરી કે કાંઈ કે વાંધો નથી ને પછી કે પટ્ટી કાઢી તો હવે કાંઈ છે જ નહીં, કે પૂરું થઈ ગયું છે. એટલે જે પણ કાંઈ થયું છે એ ડૉક્ટરની ભૂલ છે. ડૉક્ટર કાંઈ સ્વીકારતા નથી. ડૉક્ટરની ભૂલને કારણે આ બધું થયું છે.
તમે કે દર્દીઓ દ્વારા કે ડૉક્ટરને માર મારવામાં આવ્યો?
એ મારા ભાઈ છે, મારા પપ્પાની જે હાલત હતી, કન્ડિશન જોઈને જોશમાં આવી ગયા હતા. એ મારા ભાઈની ભૂલ છે, બરાબર. પણ જે ડૉક્ટરે કર્યું છે એ ગલત કર્યું છે. ડૉક્ટરના લીધે જ મારા પપ્પાની આ હાલત થઈ છે.
આવેલ, જેમને છાતીનો દુખાવો હતો. તાત્કાલિક સારવાર કરી એમને ઉપર વોર્ડમાં દાખલ કરેલ, જ્યાં તેમની તબિયત વધારે ખરાબ થતાં એને આઈસીયુમાં શિફ્ટ કરેલ. તો આઈસીયુમાં એમને વેન્ટિલેટર ને બધી સારવાર આપતા છતાં સારવાર દરમિયાન દર્દીનું મૃત્યુ થતાં એના પરિવારજનો એને ટોળા સહિત ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ પર મારામારી કરી હુમલો કરેલ છે અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે.
શું સર, એક્શન ક્યારે ફરિયાદ નોંધાવી?
અત્યારે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી દીધી છે અને મેડિકલ પ્રોટેક્શન એમેન્ડમેન્ટ એક્ટ હેઠળ પણ એફઆઈઆર દાખલ કરવાની વાત કરી છે.
જે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં જે ફરજ પરના ડૉક્ટર પર અને નર્સિંગ સ્ટાફ પર જે હુમલો કરવામાં આવેલો છે, તેમાં જે સારવાર લઈ રહેલા જે દર્દીનું મોત થતાં એના પરિવારના સભ્યોએ ઉશ્કેરાઈ જઈ અને ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ ઉપર હુમલો કરેલો છે. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ છે અને જે પણ આમાં આરોપી હશે અને જે જે પ્રકારની ઈજાઓ થયેલી છે અને અન્ય જે ધમકીઓ આપેલી ને એમની ફેટ પકડેલી છે. આ ઉપરાંત ગુજરાત મેડિકલ સર્વિસ અને મેડિકલ ઇન્સ્ટિટ્યુશનના પ્રિવેન્શન ઓફ વાયોલેશન અને લોસ ઓફ પ્રોપર્ટી ડેમેજ અને એક્ટની સેક્શન મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે.
અમારા જે રેસિડેન્ટ ડૉક્ટર છે એને ઈજા પહોંચાડવામાં આવી, અમારા સ્ટાફને પણ ઈજા પહોંચાડવામાં આવી છે. આટલું થવા છતાં પણ હજી સુધી આરોપીને પકડવામાં આવેલ નથી અને હજી સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી થયેલ નથી. અમારી બધા ડૉક્ટર વતી એક જ સલાહ, અમારી એક ઈચ્છા છે કે તરત જ કાર્યવાહી કરવામાં આવે, ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે, જેમાં જે અત્યારના નિયમો મુજબ જે સજાની જોગવાઈ છે એ સજા પણ મળવી જોઈએ. તેમ છતાં અમારે હોસ્પિટલમાં અત્યારે બધાને પૂરતું સિક્યુરિટી મળે એના માટે થઈને સ્ટાફ પ્રોવાઈડ કરવામાં આવે અથવા પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે. જ્યાં સુધી આરોપીને પકડીને કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ અમારી હડતાલ ચાલુ જ રહેશે અને મારી સાથે રહેલા બધા ડૉક્ટરો હડતાલમાં મારી સાથે જ રહેવાના છે.